નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર વિશે. છેલ્લા ઘણા દિવસોથી અને ઘણા સમયથી આપણે અખબારોમાં અને ટીવીમાં એ સમાચારો જોઈએ છીએ કે ભાઈ, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર ખૂબ અત્યાચાર થઈ રહ્યો છે. ત્યાંનું જે ઇસ્કોન મંદિર છે, એ ઇસ્કોન મંદિરના મહંત જે પૂજારી છે એની સામે કેસ દર્જ કરીને એમની પણ ધરપકડ કરવામાં આવી છે. ઇસ્કોન મંદિરમાં પણ તોડફોડ કરવામાં આવી છે. આ પછી ઉશ્કેરાયેલા હિન્દુઓએ રેલી કાઢી અને રેલી દરમિયાન પણ ઘણી બધી અશાંતિ ત્યાંના સ્થાનિક પ્રશાસન તરફથી ઊભી કરવામાં આવી હતી. બાંગ્લાદેશમાં આજે હિન્દુઓના ઘર સળગાવી દેવામાં આવે છે, એમના ધંધા રોજગારને નુકસાન કરવામાં આવે છે, લોકોને ઈજા પહોંચાડવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ નાના નાના બાળકો, વૃદ્ધો, બીમાર લોકો અને મહિલાઓ પર પણ અત્યાચારો શરૂ કરવામાં આવ્યા છે. અત્યાચારની એક ચરમસીમા જેને કહેવાય છે એ બાંગ્લાદેશે પાર કરી. પાકિસ્તાનમાં તો હિન્દુઓની સ્થિતિ કફોડી છે પહેલેથી. કેનેડામાં પણ હમણાં હમણાંથી પરિસ્થિતિ બહુ સારી નથી અને એમાં ત્રીજો દેશ ઉમેરાયો, બાંગ્લાદેશ. એ બાંગ્લાદેશ છે એને આપણે જ આમ તો એમ કહી શકાય કે દૂધ પાઈને ઉછારેલો એક સર્પ છે. બાંગ્લાદેશ એ પાકિસ્તાનનો એક ભાગ હતું, પરંતુ ઇન્દિરા ગાંધીએ જે તે વખતે પાકિસ્તાનને પરાસ્ત કરવા માટે થઈને પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને એક ભાગ છે એ બાંગ્લાદેશ તરીકે ઓળખાવા લાગ્યો. શરૂઆતમાં સ્વતંત્ર થયેલા, પાકિસ્તાનથી સ્વતંત્ર થયેલા બાંગ્લાદેશને આપણે અનાજ પુરવઠો, દવાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કોમ્યુનિકેશન, ટ્રાન્સપોર્ટેશન બધી જ સગવડતાઓ પૂરી પાડી છે, વીજળી સહિતની, અને ત્યાંની પ્રજા બેઠી થઈ. આજે એ જ પ્રજા, એ જ શાસકો, એ જ ત્યાંની સત્તા સાહેબ, આજે એના દેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે અને છતાં સરકાર છે એ કોઈ અસરકારક, કોઈ ઠોસ કદમ ઉઠાવતી નથી. દેશની વિવિધ હિન્દુ સંગઠનો, સંસ્થાઓએ તો વિરોધ કર્યો છે સાહેબ. સરકાર પણ એની રીતથી વિદેશ સચિવ સ્તરની એક મંત્રણા પણ કરી ચૂક્યું છે અને કડક શબ્દોમાં આપણે આ ઘટનાની આલોચના કરી અને સાથે એવું પણ કહ્યું છે કે હિન્દુઓના રક્ષણ માટે થઈને બાંગ્લાદેશની જે સરકાર છે એ કડક પગલાં લે. બાંગ્લાદેશને દુખે છે પેટને કૂટે છે માથું એવી પરિસ્થિતિ છે, કારણ કે બાંગ્લાદેશના હાંકી કઢાયેલા વડાપ્રધાન શેખ હસીના, જેને ભારતે આશરો આપ્યો છે, રાજ્યાશ્રય આપ્યો છે, આપણે એની સાથે રાજદ્વારી સંબંધો સારા હતા ત્યાં સુધી, જ્યાં સુધી શેખ હસીના ત્યાંના વડાપ્રધાન હતા ત્યાં સુધી, એટલે આપણે એને આશરો આપ્યો છે. એ બાંગ્લાદેશને ગમ્યું નહીં અને એટલે જ એનો જાણે બદલો લેતા હોય એ રીતથી હિન્દુઓ પર અત્યાચારો થઈ રહ્યા છે. હિન્દુઓની કોઈ સલામતી ત્યાં રહી નથી સાહેબ. સરકાર આ બાબતે કોઈ કડક પગલાં ઉઠાવે, ભારત સરકાર, અને બાંગ્લાદેશને સીધી એવી ચેતવણી આપી દે કે જેથી ત્યાંના જે તોફાનો છે, હિન્દુઓ પર જે હુમલાઓ થાય છે, જે અત્યાચારો થાય છે, એ બધા ત્યાં અટકી જાય. એક વખતના વિશ્વ હિન્દુ પરિષદના સર્વે સર્વા એવા સાધ્વી ઋતુંભરાએ પણ આ બાબતે કડક પગલાં લેવા માટે બાંગ્લાદેશને તો આહવાન કર્યું છે, પરંતુ ભારત સરકારને પણ એને કહ્યું છે કે તમે એવી દરમિયાનગીરી કરો કે જેથી ત્યાં હિન્દુઓ છે એની સલામતીમાં વધારો થાય, એ સલામત બને, એ સુરક્ષિત રહે. સંઘ આરએસએસ પણ આ બાબતમાં એમણે સૂર પુરાવ્યો છે. પરંતુ આ થઈ રાજદ્વારી વાત. અત્યારે તમે જુઓ, આપણે ભારતની વાત કરીએ, આપણા દેશમાં જુદા જુદા સંપ્રદાયના, જુદા જુદા ધર્મના, જુદી જુદી ભાષા બોલતા, જુદા જુદા પોશાકો પહેરતા, જુદા જુદા તહેવારો ઉજવતા લાખો લોકો અહીં વસે છે. છતાં સાહેબ, કોઈના ઉપર હુમલા થતા નથી. અને પાકિસ્તાનમાં હિન્દુઓની અવદશા તો છે જ, બાંગ્લાદેશમાં પણ થઈ, કેનેડામાં પણ થઈ. જાણે દુનિયાના જુદા જુદા દેશોમાંથી હિન્દુઓને જાણે હાંકી કાઢવાના હોય, હિન્દુઓને ત્યાં રહેવા દેવાના ન હોય, એ રીતથી હિન્દુઓને ત્યાં પરેશાન કરવામાં આવે છે આ બધા દેશોની અંદર. આપણે અહીં એવું થતું નથી સાહેબ. આપણે બિન સાંપ્રદાયિક દેશ છીએ અને આપણે આતિથ્ય દેવો ભવ એને પાછા વરેલા છીએ, એટલે આપણે કોઈ ઠોસ કદમ ઉઠાવી શકતા નથી સરકાર કે આપણે કોઈ. પરંતુ વિશ્વમાં હિન્દુઓ જો સલામત નહીં રહે, હિન્દુઓની સલામતી સામે ખતરો ઊભો થશે સાહેબ, અને આ ચેપ જો બીજા રાષ્ટ્રોમાં લાગશે તો દુનિયાના બીજા અનેક દેશોમાં હિન્દુઓ ઠેર ઠેર પથરાયેલા છે, ધંધા માટે, રોજગાર માટે, નોકરી માટે, એ બધા માટે થઈને એમની સલામતીનું શું? અને ઇસ્કોન મંદિર જે બાંગ્લાદેશમાં આવેલું છે સાહેબ, હજારો લોકોની શ્રદ્ધા, લાખો લોકોની શ્રદ્ધા એમની સાથે જોડાયેલી છે. તમે ત્યાં તોડફોડ કરો, મૂર્તિઓને તોડી નાખો, ખંડિત કરી નાખો, આગ લગાડો, આ બધું યોગ્ય જરાય નથી. હિન્દુઓની લાગણી દુભાય એટલે સ્વાભાવિક છે કે હિન્દુઓ ઉશ્કેરવાના, અને હિન્દુઓ ઉશ્કેરાય એટલે ત્યાંની જે સ્થાનિક પ્રજા છે એ અને હિન્દુ સમાજ એ બંને સામસામ આવી જાય અને સ્વાભાવિક છે કે આપણે ત્યાં લઘુમતીમાં છીએ.
બહુમતીમાં નથી, એટલે સહન હિન્દુ સમાજને કરવામાં આવે, કોઈપણ રીતથી રાજદ્વારી રીતે આનો ઝડપથી ઉકેલ આવે, હિન્દુઓ ત્યાં સુરક્ષિત બને એવા કેન્દ્ર સરકાર દ્વારા નક્કર પ્રયાસો થાય એ બહુ ઈચ્છનીય છે. મારો આ એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.